લખતર ઢાંકી ગામે સ્કૂલનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. લખતર દસાડાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું સ્કૂલનું ખાર ખાતમુહૂર્ત. એકથી આઠ ધોરણના નવ રૂમ માટે રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખના ખર્ચે બનાવવામાં આવશે નવ રૂમ. ઢાંકી ગામના સ્કૂલને સર્વ શિક્ષા અભિયાનની ગ્રાન્ટમાંથી બે કરોડ પચીસ લાખ છપ્પન હજારના ખર્ચે નવ રૂમ બનાવવામાં આવશે. ગામમાં આધુનિક નવી સ્કૂલ બનતા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં પડશે સરળતા. જૂની શાળા જર્જરિત થવાથી સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત કરવામાં આવ્યું નવ રૂમનું મંજૂરી કામ. લખતર તાલુકાના ઢાંકી ગામ ખાતે આજરોજ નવ રૂમનું નવીનીકરણ માટે સ્કૂલ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં લખતર દસાડા ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઢાંકી ગામમાં સ્કૂલ સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત એકથી આઠ ધોરણ માટે નવ રૂમ ફાળવવામાં આવ્યા છે, જેનો ખર્ચ બે કરોડ પચીસ લાખ છપ્પન હજારના ખર્ચે બનાવવામાં આવશે. સ્કૂલ નવી બનતા સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને, ગ્રામજનોને આધુનિક નવી સ્કૂલ બનતા જેને લઈ આજરોજ લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષ સ્થાને ખાતમુહૂર્ત કરવા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના લખતર પંચ તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડી કે ચવલિયા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ઘનશ્યામભાઈ થડોદા તેમજ એપીએમસી ડિરેક્ટર કમલેશભાઈ હાડી, ભાજપના તાલુકા યુવા મોરચાના પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, વનરાજસિંહ રાણા જેવા તાલુકાના આગેવાનો, કાર્યકર્તાઓ અને ગ્રામજનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના આચાર્ય, સ્ટાફ તેમજ ગ્રામના સરપંચ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
નમસ્કાર.
ફટાફટ કરાવજો.
ખાસ કરી આજે મારા સાઠ દસાડા વિધાનસભા વિસ્તારની અંદર ઢાંકી ગામે નવા પ્રાથમિક શાળાના નવ ઓરડા એનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા પછી શાળા પ્રવેશોત્સવ હોય એ પ્રકારે સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણની દ્રષ્ટિકોણથી ગુણવત્તાવાળું શિક્ષણ થાય એ દ્રષ્ટિએ શાળાના શિક્ષકો ભરવાની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, તો એ પ્રકારે કામગીરી થઈ રહી છે. ત્યારે મારી સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં એકસો પચાસ ગામમાંથી અઠ્ઠાવન ગામની અંદર નવા ઓરડાઓ તેમજ જૂના ઓરડાઓ હોય તો એના રિપેરિંગ માટેના કામોના છોતેર કરોડ રૂપિયા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર મારફતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આપવામાં આવ્યા છે.
ખેંચીને લઈ લેવાનું એવું થોડું.
ભૂતકાળની અંદર જે કાંઈ શાળાના ઓરડાઓની સ્થિતિ હતી એ આ શાળાના ઓરડાઓનું નવીનીકરણ કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ કામ સારું થાય એ દ્રષ્ટિએ સરકાર જ્યારે આ છોતેર કરોડ જેટલી રકમ મંજૂર કરી છે ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તકે આભાર વ્યક્ત કરું છું. આજે પ્રાથમિક શાળા ઢાંકીની અંદર પણ નવ ઓરડા માટે બે કરોડ પચીસ લાખ છપ્પન હજાર જેટલી રકમ એ ફાળવવામાં આવી છે. એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અમારા તાલુકા ભાજપના પ્રમુખ વાસુભાઈ, અમારા સંગઠનના પ્રમુખ ડીકે ચવલિયા તેમજ અમારા સંગઠનના સૌ આગેવાનો અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલ પ્રતિનિધિઓ સૌ ઉપસ્થિત રહી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે અઠ્ઠાવને અઠ્ઠાવન ગામ જે છે જ્યાં આવા નવા ઓરડા અને નવીનીકરણ માટેના કામ શાળાના મંજૂર થયા છે, એ કામો સારી ક્વોલિટીમાં થાય એ પ્રકારે અમે એના ટેકનિકલ સુપરવાઇઝરને પણ સૂચના આપી છે અને લગત કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપી છે કે જે કામગીરી છે એ એસ્ટિમેટ મુજબ ક્વોલિટીવાળા કામો થાય એવો અમારો આગ્રહ છે. આ તકે અહીંયા તાલુકાના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. આભાર.